porbandar જિલ્લા સમસ્ત રાજગોર કાઠી બ્રાહ્મણ દ્વારા જ્ઞાતિ snehmilan અને saraswatisanman સમારોહ યોજાયો હતો, જેમાં રાજગોર બ્રાહ્મણ સર્વોદય મંડળ porbandar દ્વારા સંતો, મહંતો અને જ્ઞાતિ આગેવાનોની ઉપસ્થિતિમાં rakshabandhan ની પૂર્વ સંધ્યાએ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. porbandar શહેરની ઔદિચ્ય ગોહિલવાડી ખાતે સતત ત્રીજા વર્ષે snehmilan અને saraswatisanman કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જેતપુર સ્વામિનારાયણ મંદિરથી પધારેલા પરમ પૂજ્ય નીલકંઠ ચરણદાસજી સ્વામીના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વિશેષ ઉપસ્થિતિ હરિઓમ વૃદ્ધાશ્રમ જેતપુરથી પૂજ્ય જોશી બાપા, ગુનેશ્વર આશ્રમથી પૂજ્ય જયંતિરામ બાપા, સાંદીપનીથી પૂજ્ય રમેશભાઈ ઓઝાના પ્રતિનિધિ તરીકે આચાર્ય બિપિનભાઈ જોશી તેમજ સાંદીપનીના 270 જેટલા ઋષિકુમારો અને જ્ઞાતિના આગેવાનો તેમજ જ્ઞાતિજનો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત સંતો, મહંતો તથા જ્ઞાતિ આગેવાનોની હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવી હતી હતું. ત્યારબાદ શૈક્ષણિક વર્ષ 2023-24માં જ્ઞાતિના શ્રેષ્ઠ દેખાવ સાથે ઉત્તીર્ણ થનાર અને અભ્યાસમાં તેજસ્વી તારલાઓને ધોરણ 10, 12, ગ્રેજ્યુએટ, પોસ્ટ ગ્રેજ્યુએટ વગેરે કક્ષાએ શ્રેષ્ઠ દેખાવ કરનારને સ્ટેજ પરથી તેમજ અન્ય ધોરણ 1થી તમામ કક્ષા સુધીના કુલ 275 જેટલા વિદ્યાર્થીઓને ઇનામો ભેટ આપી પ્રોત્સાહનમાં આવ્યા હતા.
રાજગોર બ્રાહ્મણ સર્વોદય મંડળ દ્વારા રાજગોર બ્રાહ્મણ જ્ઞાતિ porbandar જિલ્લો નું આ વર્ષનું saraswatisanman સમારોહ અને જ્ઞાતિ સ્નેહ મિલનનું આયોજન આજે ઔદિચ્ય ગોહિલવાડી સમાજ ખાતે એરપોર્ટ પાસે કરવામાં આવેલ હતું. જે આયોજનની અંદર લગભગ 275 જેટલા વિદ્યાર્થીઓને અમે 300ની કિંમતની દરેકને પ્રમાણપત્ર, શીલ્ડ અને અન્ય કીટ આપી અને પ્રોત્સાહિત કરેલ છે. જ્યારે જ્ઞાતિ સ્નેહ મિલનની અંદર લગભગ 1100થી 1200 જેટલા માણસો એ હાજરી આપેલ છે. સાથે સાથે વિશેષ હાજરી અમારા સંતો જેવા કે નીલકંઠ ચરણ દાસજી સ્વામી જેતપુર સ્વામિનારાયણ મંદિર, જોશી બાપા હરિઓમ વૃદ્ધાશ્રમ જેતપુર, જયંતિરામ બાપા ભુવનેશ્વર, રમેશભાઈ ઓઝાના પ્રતિનિધિ બિપિનભાઈ જોશી, આ સંતો આ વિશેષ કાર્યક્રમની અંદર પધારેલ હતા. સાથે સાથે ચાપરડાથી મુક્તાનંદ બાપુ, સુખરામ બાપુ દાણીધારથી, જગુરામ બાપા ભુવનેશ્વરથી, એના આશીર્વાદ પણ અમને મળેલ હતા. કાર્યક્રમનું સફળ સંચાલન ગિરધરભાઈ જોશી દ્વારા કરવામાં આવેલ હતું. તેમજ સંતો અને મહંતોના અમને આશીર્વાદ પર આજે મળેલ છે. હાજરી સાંદીપનીના લગભગ 275 જેટલા ઋષિકુમારો હાજરી આપી અને બ્રહ્મભોજન પણ કરેલ હતું અને સાથે સાથે વેદોના મંત્રો સાથે એક આહલાદક વાતાવરણની અનુભૂતિ અમને કરાવેલ હતી.
કાર્યક્રમમાં પધારેલા સંતો પૂજ્ય નીલકંઠ ચરણદાસજી સ્વામી, જોશી બાપા, જયંતિરામ બાપા, બિપિનભાઈ જોશીએ પોતાના વક્તવ્યમાં સમગ્ર આયોજન બદલ ખુશી વ્યક્ત કરી હતી અને આશીર્વચનમાં સમગ્ર જ્ઞાતિને સંગઠિત બનવા અને શિક્ષણમાં ખૂબ આગળ વધતા રહો તેવા આશીર્વાદ પાઠવ્યા હતા. ઉપરાંત હાલમાં છાયા મુકામે આવેલ રાજગોર બ્રાહ્મણ વિદ્યાર્થી ભુવન અત્યારની પરિસ્થિતિ પ્રમાણે શૈક્ષણિક તેમજ અન્ય પ્રસંગો માટે પણ ખૂબ નાનું પડે છે, જેથી અત્યારે પોરબંદરની આપણી જ્ઞાતિ માટે એક મોટા સંકુલની ખાસ જરૂર જણાઈ રહી છે. તેના માટે કમિટીના પ્રમુખ કિશોરભાઈ જોશી તેમજ સમગ્ર કમિટીના સભ્યો ખૂબ જ ચિંતિત છે અને આ ચિંતા આવેલા સંતોને પણ તેમણે જણાવેલ. ત્યારે પૂજ્ય નીલકંઠચરણ સ્વામીએ પૂજ્ય જોશી બાપાએ આ વાત પોતાના મુખેથી જ્ઞાતિજનો સમક્ષ મૂકી, ત્યારે જ્ઞાતિજનોએ પણ ખૂબ સારો પ્રતિસાદ આપતા નવા સમાજ માટે અંદાજિત 15 લાખ કરતાં વધારેનું અનુદાન તે જ દિવસે જાહેર કર્યું હતું. તેમજ સંતોએ આશીર્વાદ પાઠવેલ કે ખૂબ જ ઝડપથી આ નવો સમાજ થઈ જશે, બસ પ્રયત્ન ચાલુ રાખજો અને જ્ઞાતિજનોને પણ અપીલ કરી હતી કે આ નવા સમાજના કાર્યમાં તન, મન અને ધનથી સહકાર આપજો.
આ કાર્યક્રમની અંદર 275 વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવાની સાથે સાથે આજે એક જ્ઞાતિના સંતોના મુખે એક નવી શરૂઆત થવા જઈ રહી છે, જેનો આજે અમે સંતોના મુખેથી જ શરૂઆત કરેલી છે. અને જ્ઞાતિ માટે અત્યારે જે અમારી છાયા મુકામે જે વિદ્યાર્થી ભુવન છે, એટલે કે વંડી છે, તે ખૂબ નાની પડે છે સમય પ્રમાણે. તો હવે આ વિદ્યાર્થી ભુવનને ખૂબ વિશાળ જગ્યાએ બનાવવા માટે અમે આજથી જ એક સંતોના મુખે શરૂઆત કરી અને જ્ઞાતિનો પણ ખૂબ જ આજના દિવસે જે શરૂઆત કરી અને ખૂબ જ મોટો સહકાર મળ્યો. લગભગ 13.5 લાખ જેવી માતબર રકમ અમને આજના પહેલા દિવસે જ શરૂઆત થઈ ગઈ છે અને અમને જ્ઞાતિનો ખૂબ જ સહકાર સાંપડેલ છે. આ માટે અમારી અત્યારની કમિટી, કિશોરભાઈ જોશી પ્રમુખ છે, મારી પાછળ ઉભેલા તમામ કમિટીના સભ્યો છે, સાથે સાથે જ્ઞાતિના સભ્યો પણ એટલા જ અમને ઉપયોગી થાય છે અને જ્ઞાતિ વતી ખૂબ જ સહકાર સાંપડેલ. જ્ઞાતિની વાડીને લઈને જ્ઞાતિજનોને અપીલ એ જ કરશું કે હવે આ વાડી બનાવવા માટે આપ સૌનો સહકાર અમને જરૂર છે. આજે તો એક શરૂઆત થઈ છે, પણ આવો જ અમને સતત સહકાર આપતા રહેશો તો આ જલ્દી આ કાર્ય પૂરું કરશું એવી અમારી કમિટીની નેમ છે.